વડેશ્વર મહાદેવની જય. શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિરમાં પાર્વતીની મૂર્તિ.
શિવજીના મંદિરમાં પાર્વતીની મૂર્તિ.
શિવજીના મંદિરમાં પાર્વતીની મૂર્તિ.
શિવજીના મંદિરમાં પાર્વતીની મૂર્તિ.
એ પાર્વતીને સુંદડીઓ ઢાળશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
પાર્વતીને સુંદરીઓ ઢાળશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું પાર્વતીને સુંદડીઓ ઢાળશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
પાર્વતીને સુંદરીઓ ઢાળશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિરમાં ગણપતિની મૂર્તિ.
શિવજીના મંદિરમાં ગણપતિની મૂર્તિ.
શિવજીના મંદિરમાં ગણપતિની મૂર્તિ.
શિવજીના મંદિરમાં ગણપતિની મૂર્તિ.
ગણપતિને લાડુ જમાડશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
ગણપતિને લાડુ જમાડશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું ગણપતિને લાડુ જમાડશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
ગણપતિને લાડુ જમાડશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
હું શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિરમાં નાગદેવની મૂર્તિ.
શિવજીના મંદિરમાં નાગદેવની મૂર્તિ.
શિવજીના શિવજીના મંદિરમાં નાગદેવની મૂર્તિ.
શિવજીના મંદિરમાં નાગદેવની મૂર્તિ.
નાગદેવને દૂધ પીવરાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
નાગદેવને દૂધ પીવડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું નાગદેવને દૂધ પીવરાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
નાગદેવને દૂધ પીવડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિરમાં કાસ શિવજીના મંદિરમાં કાસબાની મૂર્તિ.
શિવજીના મંદિરમાં કાસબાની મૂર્તિ.
શિવજીના મંદિરમાં કાસબાની મૂર્તિ.
શિવજીના મંદિરમાં કાસબાની મૂર્તિ.
કાસબાને ફૂલ સડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
કાસબાને ફૂલ ચડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું કાસબાને ફૂલ સડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
કાસબાને ફૂલ ચડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
હું શિવજીના મંદિરમાં પોઠિયાની મૂર્તિ.
શિવજીના મંદિરમાં પોઠિયાની મૂર્તિ.
શિવજીના મંદિરમાં પોઠિયાની મૂર્તિ.
શિવજીના મંદિરમાં પોઠિયાની મૂર્તિ.
પોઠિયાને ઝૂલું સડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
પોઠિયાને ઝૂલ ચડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શ્રી પોઠિયાને ઝૂલું સડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
પોઠિયાને ઝૂલ ચડાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શું શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
શિવજીના મંદિર સજાવશું રે, અમે કાયમ આવા ટાણે આવશું.
બોલો વડેશ્વર મહાદેવની જય.